નમસ્કાર ખેડૂત મિત્રો, દેખો આ વરિયાળી એક ભાઈ વાવી છે એક વીઘામાં. B H farmer તમારું હાર્દિક સ્વાગત કરે છે. નમસ્કાર. દેખો ભાઈ, આ વરિયાળી વાવેલી છે એક ખેડૂતે એક વીઘામાં ને કેટલો ઉતાર આપે છે એની પૂછપરછ કરવા જવું છે. અને આ વરિયાળી જોઈ લો, વરિયાળી આઠ મહિનાવાળી છે. શ્રાવણ મહિનામાં દાખલા તરીકે પુષ્પ નક્ષત્રમાં સોંપેલી છે. આઠ મહિના વરિયાળી ઊભી રહેશે. આ દેશી વરિયાળી છે. માટે તમે જુઓ આ વરિયાળીનું વાવેતર જુઓ, આ પાળા બનાવેલા જુઓ, ખેડૂતની મજૂરી જોઈ લો તમે. આ બાજુ મક્કી વાય છે. હમણાં જો એમનો પરિચય લઈએ આપણે, કઈ રીતે વરિયાળી વાવી છે એ બધો પરિચય લઈ લઈએ. આ જો વરિયાળી ઉતારી છે અને અલગ અલગ ભાગ પડે છે. પેલું લીલું છે, ભૂરું છે, અલગ અલગ વકલ પાડ્યા છે. અરે ભાઈ, તમે વરિયાળી લીલી અલગ પાડી,
હમ અલગ પાડી ડાગડી ઉપર નાખો છો. ડાગડી ઉપર.
ડાગડી પર નાખી છે
હમ
એટલે સોયલા તડકા નાખવી પડે,
સોયલો સોયલો સોયલા દવા દે.
સોયલા જ નાખવાની એમ ને, બરોબર.
હમ તો આગળ નાખવાની.
આ ભૂરું જો આ ભાઈ ખેડૂતને આવી રીતે તમે એક વીઘામાં વાવી છે.
એક વીઘો.
ઓહો, તમે જબર મસ્ત ડાગડી બનાવી છે ને.
હા ને,
ડાગડી બનાવી જ પડે આવી, અને અત્યારે લેપણવાળું જ જોવે.
ડાગડી ફજિયાત બનાવી પડે. હમ મેચલ પણ
પ્લાસ્ટરમાં નાખવાથી શું થાય, કાળું પડી જાય.
કાળું પડે, કાળું પડે.
અને ડાગડી ઉપર નાખવાથી પાછા હવા મળી રહે,
હવા મળી રહે અને લીલી રહે.
લીલી લીલી વરિયાળ રહે. એટલે લીલી રાખવાનો મતલબ એમ કે ભાવ સારામાં સારો મળે, ઊંચામાંથી મળે.
હમ લીલી. ભાવ ઊંચામાં પડે. હમ ભાવ ઊંચામાં.
એટલે આમાંથી તમે કોઈ વેચી છ હજારનો ભાવ આવ્યો, છ હજારનો ભાવ મળ્યો, વીસ કિલોના છ હજાર.
અમે વેચીને હમ છ હજાર. વીસ કિલોના છ હજાર. હમ છ હજાર.
દેખો ભાઈ, આ આ ડાગડી બનાવી છે, દેખો સરસ ડાગડી બનાવી છે. જોઈ લો, આ ડાગડી પર વરિયાળી લીલી નાખી છે. જો આ વરિયાળી, આ લીલીનું લીલી વરિયાળી છે અને અલગ અલગ ભાવ સારામાં સારો મળી રહે. જો ડાગડી બનાવી, જો આ આ ડાગડી આ ડાગડી બનાવી છે. આ નીચે નાખો એ રે,
એ ગુરુ.
આ ભૂરું નાખવાનું, પેલું જે વક્કલ પાડ્યું ને એ રે,
હમ એ ગુરુ. હમ વકલ પાડી ગઈ.
તો તો તમે ગણો ને એંશી હજારની વેચી હે,
પચાસ. હા હા એંશી
એંશી હજારની વેચી હે તો લાખ રૂપિયાની થઈ જાય ને.
લાખ રૂપિયા થઈ ગયા.
મજૂરી તો તમે આવી રીતે જાતે જ બધી કરી ને.
જાતે જાતે.
હમ જો એક વીઘામાંથી સોળ ગુંઠાનો વીઘો આવે, એમાંથી આ ભાઈને વરિયાળી વાવી છે અને એમનું કહેવું છે કે એક લાખ રૂપિયાની વરિયાળી થઈ જાય. જે કોઈ ખેડૂતને વાવ્યું હોય ને તો આઠ મહિનાવાળી વરિયાળી વાવો ને તો એનો ઉતારે પણ સારામાં સારું, એનું બિયારણ પણ સારું છે. આવી રીતે વરિયાળી તમે વાવો ને, જાતે મજૂરી કરો, ડાગડી જો આ લીંપણવાળામાં નાખવામાં આવે એટલે વરિયાળી કાઢી ના પડે. સરસ દાણામાં છે. દેખો ભાઈ, આ વરિયાળી છે. જો આ ભાઈ લાઈ લાઈ નાખે છે. હા, દેખો, જુઓ, ડાગડી પર જ નાખવી પડે નહીં ને?
હમ
હમ એટલે હવા મળી રહે. સરસ
હા, મળી ગઈ.
સરસ. બસ લ્યો. આ એક વીઘામાંથી લાખ રૂપિયાનું આઠ મહિનામાં મજૂરી સારી.
હમ આઠ મહિના.
આઠ મહિના જ ઊભી રહે ને, કારણ કે ધારો કે આપણે શ્રાવણ મહિના વાવી હોય એટલે આ તારે તો પાકી જાય.
હમ પાકી ગઈ.
હા, સરસ કહેવાય. એક વીઘામાંથી આવું બીજું તો આપણે શું મળે આમાં? કોઈ એટલો બધો ના મળે.
કશું ના મળે, કશું ના મળે.
એટલે લાખ રૂપિયાની વરિયાળી આ લઈ શકે માણસ. સરસ. ભગવાન તમને સદાય સુખી રાખે.